ગણપતિ બાપાની જય. હા, લાલ ઝટ પગ ઉપાડ, લઈએ આરતી થાળી, આપણે ગણપતિ બાપાની આરતી કરી લઈએ. હા બા, બસ જો તૈયાર કરીને આવી છે. કેવું લાગે નહીં સરસ રૂમમાં ગણપતિ બાપા આવ્યા હતી? હા હો, મને તેવું ગમે, કેવા લાગે સરસ, એમ થાય ગણપતિ બાપાને જોયા જ રાખી. કેવી સરસ થાળી શણગારી આરતીની તમે તો. હા હો, હલો બે આરતી કરી લ્યો.
હા બાવ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાતિ પાર્વતી પિતા મહાદેવા, માતા જાતિ પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજા થારી, એક દંત દયાવંત ચાર ભુજા થારી. મસ્તક સિંદૂર સોહે મૂસકી સવારી, મસ્તક સિંદૂર સોહે મૂસકી સવારી. હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા. મોદક કો ભોગ લગે સંત કરે સેવા, મોદક કો ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. હાલો, આપણે હવે આરતી થઈ ગઈ છે. આરતી મૂકજો નીચે ને લાડુ લઈ આવો, ધર દઈએ. એ હા બા, મમ્મી મારે લાડવા ખાવા. હા હો, હવે મોદક ધર દઈએ. હા હો, મોદક તો પેલા ગણપતિ બાપાને બહુ વાલા મોદક. આવી ગયા મોદક હો. હા, અસલ બનાવ્યા મોદક તો, કલર કલર વાળા છે તો કેવા અસલ બનાવ્યા. હા હો, મેં કીધું એમ કરતી ગઈ. બા, ક્યાં રાખવા? અહીં રાખી દઉં નીચે? હા, અહીં નીચે રાખી દે ગણપતિ બાપા પાસે. મારે ખાવા છે ને. હમણાં ગણપતિ બાપાને ભોગ ધર દીધો. ગણપતિ બાપા લાડવા ખાઈ લે ને પછી તને આપી હો મારી દીકરી. તમારા છોકરા કેવા ડાયા છે જોતા બેઠા રહ્યા. ગણપતિ બાપા બુદ્ધિ આપે કે છે ને છોકરા બેઠા રહ્યા, આપણે ભગવાનનું કરતા હોય ત્યાં. સાચી વાત છે હો તમારી, નકર છોકરા એવા તોફાન કરે, ન આરતી ગાવા દે કે ન આપણે શાંતિથી બેહવા દે. ઈ તો આજે બેઠા છે માસી, નકર કઈ બેહતા નથી. તમે આવો જ છો બેહવા, ક્યાં ખબર નથી મારો તો આ કેવો તોફાન કરે. એ સાચી વાત છે હો તારી, તારો તો બહુ તોફાની છે. તું મારા નદીએ ગઈ હતી ને કપડાં ધોવા, ત્યાં હું તાર હાઉ પાસે બેહવા આવી હતી, તમારો રડો રડો તાર હાઉ કયું ના હિસકાવતા હતા જ. હા, તે દી છે ને આપણે બધી કપડાં ધોવા ગઈ હતી, મારે તે દી તો જાવું પડ્યું, પાણી નતું આવતું તી, હું જાવું તો પડીએ કપડાં ધોવા. મારે બે મોટલા થઈ ગયા હતા ધોવાના, છોકરા બદલાવ્યા જ રાખે લે કપડાં. સાચી વાત છે, અમારે એમ જ છે.
હાલો પ્રસાદી લઈ લઈ બધાય લાડવાની. આવો હાલો, પછી હવે ઘેર જઈએ ને, હવે કામ પડ્યા. હું ઉપાધિ છે તમારે તો વહુ કરીએ કરીએ, પણ આપણે એમ થાય કે જરીક કામ કરવા લાગીએ ને. તો ઈ વાત સાચી છે, નકર વહુ ને ગમીએ નહીં. ના રે ના, એવું કઈ નથી, પણ મને બેહીને ગમે નહીં, એમ થાય થોડું કામ કરું તો સારું.
એ ગણપતિ બાપા.
અહીં આવતો રે, અહીં આવતો રે, મારો દીકરો અહીંયા અહીંયા આવતો રે. ઉપાડ્યા તોફાનો, એને ખબર પડી ગઈ ને કે જો હવે બધું થઈ ગયું ગણપતિ બાપાનું. વાત છે તમારી, સોગાઈ સમજી ગયા જો. સારું હાલો, આજે બધું ગણપતિ બાપાનું થઈ ગયું કાર્ય આપણે ને આપણે કેવી મજા આવી કા? આગમન કર્યું, સ્વાગત કર્યું, ગણપતિ બાપાની આજે આરતી કરી, મોદક કર્યા. સાચી વાત છે હો, અમને એવું ગમ્યું, કેવી મજા આવી કાલે ગણપતિ બાપા તેડવા જવાની. દસ દી સુધી આપણે આરતી મોદક ધર્યું ને મજા આવી જાય આપણી શેરીમાં. હો કાકી, મજા આવી ગઈ આજ તો. અરે એવી મજા આવી, મેં તો કામ મૂકીને આવતી રહી. ના ના હો, ગણપતિ બાપાની આરતી ગાવા તો જાવી જ છે મારે, વરદી આવે કા. હા એટલે ને હારું, બધા આવ્યા તી મજા આવી. એ ગણપતિ બાપા, કઈ ભૂલ હોય તો માફ કરી દેજો. બોલો ગણપતિ બાપાની.